મહિધરપુરા શાકભાજી માર્કેટમાં દેહ વ્યાપારનો ભાંડાફોડ, પોલીસે સ્પા પર દરોડો પાડી સંચાલક અને ગ્રાહકની ધરપકડ કરી. સુરતના મહિધરપુરા શાકભાજી માર્કેટમાં ભરત નિવાસ બિલ્ડિંગ ખાતે સ્પાના નામે દેહ વ્યાપાર ચલાવવામાં આવી રહ્યો હતો. મહિધરપુરા પોલીસે બાતમીના આધારે રેડ કરીને આ ગોરખધંધાનો પર્દાફાશ કર્યો. સ્પાના સંચાલક પરિતોષ મંડલ અને એક ગ્રાહક સંકેત ઘાટવાલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે સ્પાના માલિક ફરાર છે. પોલીસે સ્પામાં કામ કરતી ત્રણ મહિલાઓને મુક્ત કરી અને કુલ 48,110 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. આ કાર્યવાહી પોલીસ સ્ટેશન દ્વારા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી.